નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના વડાલી નગરપાલિકાની ઈમારત જર્જરિત બનતા પોપડા પડ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. સાબરકાંઠાના વડાલી નગરપાલિકામાં પોપડા પડ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત વડાલી નગરપાલિકાની ઈમારત જર્જરિત બનતા આ પોપડા પડ્યાની ઘટના ઘટી છે. તો છતમાંથી પોપડા પડતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ચાલુ ઓફિસ દરમિયાન છતના પોપડા ધરાશાયી થયા છે. તો વડાલી નગરપાલિકાની ઈમારત જર્જરિત બનતા આ ઘટના બની છે. વડાલીમાં રોડ રસ્તા સહિત પાલિકાની ઇમારત પણ જોખમી સાબિત થઈ રહી છે. તો પાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો છે, જે અંતર્ગત જર્જરિત પાલિકાની ઇમારત નવી બનાવવા માટે માંગ ઉઠવા પામી છે.
સ્ક્રીનશોટ લઈ લઈને નાખી દે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.